નમસ્કાર, જય હિંદ. ઉમરગામ તાલુકાના માંડા ગામે અનોખો આચાર્ય બાલકૃષ્ણજીનો જન્મદિવસ ઉજવાયો. વલસાડ જિલ્લા પતંજલિ યોગ સમિતિ દ્વારા પરમ પૂજ્ય આચાર્ય બાલકૃષ્ણજીના એકાવનમાં જન્મદિવસની ઉમરગામ તાલુકાના માંડા ગામે જડીબુટ્ટી દિવસ રૂપે ઉજવણી કરાઈ. કાર્યક્રમની શરૂઆત ગાયત્રી યજ્ઞ અને પૂજન પ્રતિમાબેન તથા પ્રકાશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. શનવારપાડા સ્કૂલના આચાર્ય રેશમાબેન, શિક્ષિકા બહેનો, વિદ્યાર્થીઓ, વાલીઓ અને મહેમાનોએ પણ ભાગ લીધો હતો. યજ્ઞ મંત્રોચ્ચાર અને વિધિ તનુજાબેન તથા શીલાબેન દ્વારા કરવામાં આવી હતી. જડીબુટ્ટી અંગેની વિસ્તૃત માહિતી પતંજલિ યોગ સમિતિ વલસાડ જિલ્લા પ્રભારી શ્રી બિપિનભાઈ ભાલાણી દ્વારા કરવામાં આવી હતી. આપણી આસપાસની વનસ્પતિ તથા વૃક્ષો પાસેથી કઈ રીતે ઈલાજ કરી શકાય એવા અનેક હાથ વગા ઉપાયો એમણે દર્શાવ્યા હતા. કમળાની અખિલ દવા જે વગર પૈસેનો ઈલાજ બતાવ્યો હતો. મુખ્ય મહેમાન શ્રી રમણલાલ પાટકર સાહેબે પણ આસપાસની વનસ્પતિઓનો દવા તરીકે કઈ રીતે ઉપયોગ કરાય તેનો ચિતાર આપ્યો હતો તથા ખાસ કરીને ગામડામાં અચાનક સર્પદંશ મારે ત્યારે હોસ્પિટલમાં જતા પહેલા તાત્કાલિક ઉપાય કરી કઈ રીતે બચાવ કરી શકાય તેનાથી માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે ઉમરગામ તાલુકા કારોબારી અધ્યક્ષ શ્રી મહેશભાઈ આહિર, માંડા ગામના પૂર્વ સરપંચ શ્રી પ્રભુભાઈ ઠાકરિયા તથા સભ્યશ્રીઓ તેમજ માણેકપુર તથા ગ્રામ પંચાયત શ્રી સરપંચ શ્રી રાકેશભાઈ વગા તેમના સભ્યો, પૂર્વ મહામંત્રી રામદાસભાઈ વરઠા, રાજ્ય અનામત પોલીસ દળ કલ ગામના ડીવાયએસપી શ્રી અને એ એન ઘસુરા સાહેબ, ડીવાયએસપી શ્રી એમ વી દેસાઈ સાહેબ તથા શ્રી એમ કે રબાડી સાહેબ, ક્રાઇમ વિભાગના મોટી સંખ્યામાં જવાનો તથા વાપી તાલુકા હોમગાર્ડના ચીફ શ્રી મિતેશભાઈ પટેલ અને તેમના મોટી સંખ્યામાં જવાનો તથા ગામના વડીલો શ્રી બિપિનભાઈ ભટ્ટ, આરએસએસના શ્રી મહેશભાઈ ત્રિવેદી, શ્રી પ્રતિકભાઈ વારલી, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ સંયોજક તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ જિલ્લામાંથી પતંજલિ પરિવારના દક્ષિણ ગુજરાત મહિલા પ્રભારી તનુજાબેન આર્યા, વલસાડ જિલ્લા યજ્ઞ પ્રભારી શીલાબેન વસી, કમલેશભાઈ પત્રેકર, ભારત સ્વાભિમાન ટ્રસ્ટ વલસાડ જિલ્લા પ્રભારી બિપિનભાઈ ભાલાણી, પતંજલિ યોગ સમિતિ વલસાડ જિલ્લા પ્રભારી રણજીતભાઈ રાઠોડ, ભારત સ્વાભિમાન ટ્રસ્ટ વલસાડ જિલ્લા ઉપાધ્યક્ષ હિતેશભાઈ પટેલ, પતંજલિ યોગ સમિતિ ઉમરગામ તાલુકા પ્રભારી ધીરુભાઈ પટેલ, કિસાન પંચાયત તાલુકા અધ્યક્ષ મિતેશભાઈ પટેલ, યુવા અધ્યક્ષ વાપી તાલુકા પુષ્પાબેન સાગઠિયા, રાજ્ય સંવાદ પ્રભારી દક્ષાબેન રાઠોડ, પતંજલિ યોગ સમિતિ વલસાડ જિલ્લા મહિલા પ્રભારી મીનાબેન તોલાની, મીડિયા પ્રભારી હંસાબેન સોલંકી, ગોપાલભાઈ સુનિલભાઈ, લિપિકાબેન, શોભાબેન, શશિકાંતભાઈ અગ્રવાલ હાજર રહી કુલ બસો પચાસ જેટલા વૃક્ષારોપણ કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમનું સમગ્ર સફળ આયોજન, સંચાલન તથા આભાર વિધિ પતંજલિ યોગ સમિતિ ભારત સ્વાભિમાન ટ્રસ્ટના પ્રભારી શ્રી રજનીકાંત માંડેવાલા દ્વારા કરવામાં આવેલ હતું. આ સમગ્ર કાર્યક્રમની સફળતાનું શ્રેય એમણે ટીમ વર્કને આપેલ છે. રિપોર્ટર પ્રતિક વારલી.
બતાવશું.
આ ઝાડને ઊંધા ફૂલી કહેવાય. આનું ફૂલ હોય ને એ ઊંધું હોય. પેલી બાજુ સુનિલભાઈ બતાવજો જરીક બધાને, બરાબર છે? ઊંધા ફૂલીનું ઝાડ કહેવાય. આ ઝાડ બતાવજો. હવે તમે ગમે ત્યાં નિર્દોષ પ્રાણી, જે આજ કોઈ ગાય હોય, ભેંસ હોય, બકરી હોય, ગમે તે હોય, કોઈ બી પશુ પક્ષી પ્રાણી, એને કંઈ જીવાત થઈ ગઈ એટલે જીવડા પડે, ખબર હોય તો જીવડા પડે, ખબર ને? હવે એ જે જીવડા પડે તો એને ખાલી આ ઊંધા ફૂલીના ઝાડને ખાલી એક જ છોડ ખાલી લાવી અને એને ખાલી તમે બાંધી દો ને, આ ઝાડ સુકાય એટલી જ વારમાં એના જીવડા બધા સુકાય. એટલે મેક્સિમમ બે કે ત્રણ દિવસની, બે કે ત્રણ દિવસની અંદર. એટલે આ ઊંધા ફૂલીનું ઝાડ કહેવાય. આગળ બી લોકોને જરીક મોકલજો, છેક સુધી બધાને ખ્યાલ આવે. અને અહીંથી જ મેં લાવેલું છું, આમાં ઘણું બધું છે, આની અંદર જ છે. આનું ફૂલ જરીક જોજો અને ખ્યાલ આવે. અને આ એક મોટી માનવ સેવા છે અને એ પશુ પક્ષી પ્રાણી બધા જ માટે ઉપયોગી વસ્તુ. આ આને ખાલી એટલું જ કરવાનું છે, આ ઝાડને આપણે ઉપાડી લાવવાનું અને જે કૂતરું હોય, ગાય હોય, ભેંસ હોય તો એને ખાલી આમ ભેગી કરીને એની ડોકે કે ગમે ત્યાં તમારે બાંધી દેવાનું. એ ઝાડ સુકાશે ત્યાં સુધીની અંદર એમના જીવડા બધા જ નીકળે છે. પછી ગાય, બળદ, ભેંસ હોય તો એને પગની ખરીની અંદર જીવડા થાય, ખબર હોય, ખરવા કહીએ આપણે, અમારી ભાષામાં એને ખરવા કહીએ. એની અંદર જીવડા હોય, રોજ આપણે કાઢવા પડતા, આંગળીથી કાઢવા પડતા હોય, એટલા બધા જીવડાને ચાલવામાં બી ઘણી બધી તકલીફ પડતી હોય. તો એવા જે ખરવાસ થયો હોય કોઈ બી ઢોરને.
કોની જયકાર કરીએ છીએ? ભારત માતાની. ભારત છે કોણ? આપણે પોતે. ભારત માત્ર કોઈ જમીનનો ટુકડો નહીં, પણ ભારત એક જીવતો જાગતો રાષ્ટ્ર પુરુષ છે. તો જ્યારે હું મારો હાથ ઉપર કરીને કહું છું મેરા ભારત મહાન, તો હું કોની જયકાર કરું છું? મારી પોતાની. પણ જો હું લાચાર છું, બીમાર છું, દુઃખી છું, શારીરિક વ્યાધિઓથી ગ્રસિત છું, તો શું હું મહાન બની શકું છું? બિલકુલ નહીં. મારી સેવા માટે બીજા ઘરના વ્યક્તિઓએ લાગુ પડશે. હું બહાર નીકળીને કોઈની સેવા કરી શકું નહીં અને હું મહાન બની નહીં શકું. એટલા માટે જો આપણે ભારત દેશને સાચા અર્થમાં મહાન બનાવવો છે તો પહેલા કોને મહાન બનવું પડશે? આપણે સ્વયં. અને એના માટે શું કરવું પડશે? યોગ સાથે જોડાવવું પડશે. જે પ્રતિદિન યોગ કરશે, જેના જીવનમાં યોગરૂપી સાધન અપનાવશે, એ વ્યક્તિ કોઈ દિવસ બીમાર નહીં પડે. અને એક સ્વસ્થ વ્યક્તિ જ, જેમ આપણે આદરણીય આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી મોદીજીને જોઈએ છે કે આજે પણ આ ઉંમરમાં પણ લગભગ સિત્તોતેર વર્ષ થઈ ગયા છે એમના, સિત્તોતેર વર્ષની ઉંમરે પણ આટલો પુરુષાર્થ કરે છે, અઢાર અઢાર કલાક કામ કરે છે, તો એની પાછળની શક્તિ કઈ છે? યોગની શક્તિ. આપણે એ શક્તિને અપનાવીને આપણે મહાન બનવાનું છે, દેશ માટે કંઈક સારું કરીને. તો આ બધાને બસ વિનંતી, આગળ બેઠેલા તો મારા ભાઈ બહેનો જ છે, પરિવારના સભ્યો છે યોગવાળા, પણ આપ બધા પણ, આપ બધા જ અમારો પરિવાર છો. તો આપ બધાને વિનંતી કરીશ, યોગ અને આયુર્વેદને આપણા જીવનમાં અપનાવીએ અને આપણે સ્વસ્થ બની ભારતને સ્વસ્થ બનાવીએ અને સાચા અર્થમાં આપણે ભારતને મહાન બનાવીએ, વિશ્વગુરુ બનાવીએ. માટે એક જ વસ્તુ આપના માટે, બસ આપણે બધાના માટે, કે देश के लिए जिए, समाज के लिए जिए, देश के लिए जिए, समाज के लिए जिए, ये धड़कने ये श्वास हो मातृभूमि के लिए, ये धड़कने ये श्वास हो मातृभूमि के लिए। व्यक्ति व्यक्ति में जगे समाज भक्ति भावना. માત્ર મોદીજી નહીં, માત્ર આદરણીય મોદીજી નહીં, માત્ર સ્વામી રામદેવજી નહીં, માત્ર પાટકર સાહેબ નહીં, हम सब में वो भावना जगनी चाहिए. व्यक्ति व्यक्ति में जगे समाज भक्ति भावना, व्यक्ति को समाज से जोड़ने.